પ્રકરણ ઓગણીસ, ભૂખલપણું. બાલમંદિરમાં મારા પરિચયમાં ઘણા બાળકો આવી ગયા. કેટલા એક મેં એવા જોયા કે જેમને નાસ્તો ખાવાની ગરજ જ ન હોય. આપણે તેમને બોલાવીએ તો પણ આવવાની પરવા નહીં. તેઓ એ વર્ગમાંના તો નથી જ કે જે જુદા જુદા કારણોથી, જેવા કે અપરિચય કે અજ્ઞાનજનિત બીક કે ધ્યાન વખતે થતા અંધારાનો અણગમો વગેરેથી જમવાના ઓરડામાં આવવાનું પસંદ ન કરતા હોય. તેઓ છેક પેટના માંદા બાળકો માંહેના પણ નથી. માંદગી શરૂ થવાની હોય તે પહેલાં ખાવાની જે અરુચિ આવે છે તે અરુચિને લીધે નહીં ખાનારા બાળકો પણ આ નથી. તેઓ એ વર્ગના બાળકો પણ નથી કે જેમને ઘેરથી કહેવામાં આવ્યું હોય કે અભડાઈ જવાય માટે અથવા તો ઉધરસ થાય માટે ખાઈશ નહીં. આવા બેપરવાહ બાળકો ઘણા થોડા જોવામાં આવે છે, છતાં તેનો એક ચોક્કસ વર્ગ તો લાગે જ છે. એ વર્ગને ખાવાની તૃષ્ણા નથી, માટે જ તે ખાતો નથી. તેને મન પોતાનું પેટ ભરેલું છે તે ધારે છે કે ઘેરથી ખાઈને આવેલ છું, ઘેર જઈને નાસ્તો ખાવાનો છે, આમાં શું છે? આ વર્ગમાં કેવળ શ્રીમંતના બાળકો જ છે એમ નથી, ગરીબના બાળકો પણ છે. બાળકોનો એક બીજો વર્ગ સાવ એટલો બધો બેપરવાહ નથી. તે જમવાને વખતે હાજર થાય છે, મંત્ર બોલાય છે તે વખતે જ ખાય છે. આજે નવું ખાવાનું શું છે તે રકાબી ઉપાડીને જોઈ લીધા પછી તેનું ધ્યાન ખાવામાં નથી રહેતું. આ બાળકો ઓરડામાં ચાલતી કસરત, વાતો, વાર્તા, આદર્શ વાંચન વગેરેમાં લક્ષપૂર્વક રસ લે છે. તેમને બીજી રમતો કે કામ ગમી ગયું હોય છે તો તેઓ ખાવામાં મોડા પણ થાય છે. વખતે ખાવામાંથી રહી જવાય કે ખાવાનું ન મળે તો તેઓ બેફિકર રહે છે. મોડા થવાની બીક રમત કે કામ ઝટપટ પતાવતા નથી. વખતસર હાજર થવાય તો ઠીક છે, ખાવાનું ખાધું તોય ઠીક ને રહી ગયું તોય ઠીક. વળી એક વર્ગ એવો પણ છે કે જેને ભૂખ લાગે છે, ખાવાનું ભાવે છે, પણ વખત થાય છે ત્યારે ખાવાનું સાંભળે છે ને સાધારણ રીતે ખાવાનો વખત ન ચૂકવો તેવી નેમ ધરાવે છે. આ વર્ગ વખત થતાં હાથ મોં ધોઈને બારણા પર હાજર થાય છે. શું પીરસાયું છે તે જાણ્યા પછી ખાવાનું મળવાનું તો છે જ એવી ખાતરી હોવાથી ચાલતી રમતગમતો ને વાતચીતોમાં ધ્યાન રાખે છે અથવા તે ન ગમે તો વાતચીત કે ગડબડ કરે છે. તેઓ વધારે પીરસાય છે તો ખુશીથી લે છે, વાદે વાદે વધારે પણ લે છે. કોઈ અમને એમ બોલે છે તો આ વર્ગ અમને અમને એમ પણ બોલે છે, પરંતુ તેમને જે દિવસે ખાવાની રજા હોય છે તે દિવસે આઘાત પહોંચતો નથી. તેઓ ખાવાનો વખત થયો કે નહીં તેની પૂછપરછ નથી કરતા. શું આવ્યું છે તે જાણવાની ખાસ કાળજી પણ નથી રાખતા. ધારો કે તેમને ખાવા ન આપ્યું તો તેઓ નારાજ થશે પણ દુઃખી નહીં થાય. તેમને ખાવું ગમે છે પણ તેઓ ખાવા પાછળ નથી. વધારે મળશે તો તેઓ પણ ખાશે, પણ વધારેને માટે મનમાં વિચાર રાખી પાછળથી નિરાશ થશે નહીં.
વળી એક બીજો વર્ગ પણ છે. આ વર્ગના બાળકો બાલમંદિરમાં નાસ્તામાં શું લાવ્યા છે તેની ખાસ તપાસ રાખે છે. વખતે વખતે ખાવાનું મૂકવાની જગ્યાએ જઈ તે ઉપર કૃપાકટાક્ષ કરી આવે છે, જરાક પ્રસન્નતા લઈ આવે છે. સારું ખાવાનું આવ્યું હોય તો તે દિવસે તેમને ઉત્સવ જેવું લાગે છે. આજે જલેબી છે, આજે ગુલાબજાંબુ છે, એવી વાતો તેઓ રસથી કરે છે ને તેવી વાતો ફેલાવવામાં આનંદ લે છે. વળી તેઓ ખાવાની પાસે રહેવા માંગે છે, તેથી તેઓ પીરસવાના ઉમેદવાર હોય છે, અગર તેમને પીરસવાનું કહેતાં કદી પણ ના પાડતા જ નથી. બીજા બાળકોની પેઠે પીરસવાની ગોઠવણમાં તેમને થોડો જ રસ છે. બીજા કેટલાય એકની પેઠે પીરસતા શીખવામાં, જેમ કે દૂધનું એક ટીપું ન પડે તેમ પીરસવું વગેરેમાં તેમને ખાસ મજા નથી. તેમની મજા નાસ્તો જોવામાં, તેનું નિકટત્વ સાધવામાં ને કદાચ લાગ આવે તો ગળ્યું મોઢું કરી લેવામાં છે. બીજા પેઠે તે ખાવામાંથી ગેરહાજર તો ભાગ્યે જ રહે છે. તેમને ગેરહાજર રાખવા એ જ તેમને માટે જો દંડ કરવાનું હોય તો દંડ ગણાય. એ વર્ગમાંના એક બાળકને એકવાર બીજાઓથી જુદું પાડીને મૂકવામાં આવ્યું. જ્યાં સુધી તેને નાસ્તો મળ્યા કર્યો ત્યાં સુધી એકાકીપણાની સ્પષ્ટતા તેના મગજ ઉપર બેઠી નહીં, પણ જ્યારે તેને નાસ્તો આપવાનું બંધ કર્યું ત્યારે તેને એકાકીપણું ભારે લાગ્યું. આ વર્ગ જમવાનો વખત ભાગ્યે જ ચૂકે. જે આટલું ભણી આપે તે જમે એવું ઠરાવ્યું હોય તો તેઓ જરૂર જ્યાં સુધી જમવાનો વખત થાય ત્યાં સુધી ઊંચું માથું કર્યા વિના ભણ્યા જ કરે. કામ ધંધો ન હોય માટે જ જમવાના ઓરડા આગળ તેઓ એકઠા થતા નથી, પણ ક્યારે નાસ્તા ભેગા થઈએ એવું એમના મનમાં હોય છે. તેઓ બીજાની પેઠે એકલા એકલા પીરસતા હોય તો છાનુંમાનું જરાક મોંમાં નાખ્યાના દાખલાઓ પણ છે. જમતી વખતે તેઓ રાંકના ગોળ જેમ ધીરે ધીરે સ્વાદ લઈને ખાય છે. કોઈ વાર જાહેર તો કોઈ વાર ખાનગી ઉઠંગી પણ કરે છે. જમતી વખતે મારી પાસે બેઠેલી એક છોકરીએ મારી નજર બીજે ગઈ ત્યાં મારી રકાબીમાંથી પેંડો ઉપાડી લીધેલો. બીજી વધારે બુદ્ધિવાળી છોકરીએ ઉપરથી તો કામ કરવાના દેખાવ કરી જમેલા વાસણો ઊંચકવાનું રાખેલું, પણ અંદરનો હેતુ તો એંઠો ચેવડો ખાવાનો હતો. બેશક છેક નાના અને નવા બાળકો જેઓ એંઠા જુઠ્ઠામાં કશું સમજતા નથી તેઓ શીંગ લેવાનું કરે છે, કોઈના પ્યાલામાંથી અથવા નીચે પડેલી કે કોઈના હાથમાંથી આંચકીને ચીજ ખાઈ જાય છે. વળી જેઓ એકાદ ગમતી વસ્તુ પાછળ જ છે, નહીં કે જેઓનું મન જે દેખે તે ખાવામાં ભટક્યા કરે છે ને જ્યાંથી લાગ આવે ત્યાંથી ખાવાનું જ કરે છે, તેવા બાળકોને પણ આપણે જુદા પાડીએ છીએ. તેમના વિશે અહીં કશું જ કહેવામાં આવ્યું નથી. પેલી મારી પાસે બેઠેલી છોકરી જ્યારે મારો પેંડો ખાઈ ગઈ ત્યારે મને માઠું લાગ્યું. છોકરી સારી હતી, હેતાળ હતી, મને તેની દયા આવી. છતાં મેં જે બધાની દેખતા તેની જરા નાલેશી કરી, આ ખરાબ એમ મેં કહ્યું એ પણ અયોગ્ય જ હતું એમ મને પાછળથી લાગ્યું.
એને હું માંદી જ ગણું. એની મારે માનસિક દવા કરવી જોઈએ એમ લાગે છે. રોગનું કારણ અંદર હોય ત્યાં બહારથી વઢવું શા કામનું? બીજી છોકરી જે ચેવડો ખાઈ જતી હતી તેની સાથે મેં વાતચીત કરી ત્યારે મને જણાયું કે તેને ઘરમાં પૂરું ખાવાનું મળતું નથી. ખાવાનું આપે છે તે થોડું થોડું અને હે જાડા થશે, હે બહુ ખાય છે એમ કહીને આપે છે. છોકરી વાત કરતાં કરતાં હિજરાઈ ગયેલી ને આંખમાં જળજળિયા આવી ગયેલા. તે જ્યારે કામમાં લાગેલી ન હોય, બેચેન ફરતી હોય, કોઈના તરફ ચીડાતી હોય ત્યારે હું તેને પૂછું, આજે જમી છો? મને અચૂક જવાબ મળતો, આજે બા વઢી છે ને ખાવા નથી આપ્યું. બધી અવ્યવસ્થાનું કારણ ક્યાં છે તે હું તરત જ જાણી શકતો. ઉપચાર તરીકે મેં એને બે પ્યાલા પીરસાવ્યા, પણ તેણે બે પ્યાલા એક જ દિવસ ખાધા. બીજે દિવસે તે શરમાઈ. બીજા બાળકોએ તેના મનમાં આ શરમ નાખેલી. શરમની મારી તે મંદિરમાં ખાતા અટકી, પરંતુ તેની મૂળ વૃત્તિ તો ત્યાં જ રહી. શરમ ભરમથી બહુ બહુ તો ઉપરનું ફળ આવે, તેથી તો ઉપરનો ખરો માણસ ઊંડો જાય. એટલે વિકૃતિ અંદર જતાં તેને સુધારવાની કે સુધરવાની તક દિવસે દિવસે ઓછી થાય. ધીમે ધીમે માણસ પોતાની વૃત્તિને પીછાનવાનું પણ ભૂલી જાય. અગર બહારથી દબાઈને સંતાઈ ગયેલી વૃત્તિને સંયમિત થઈ ગઈ છે એમ માની લે, જ્યારે પેલી વિકૃત વૃત્તિ તો એક અથવા બીજે રૂપે પાછી રોગ બનીને ફાટી નીકળવાની જ. પેલા ભાઈબંધ જેને એકાકી કરવામાં આવ્યા હતા તેઓ બે દિવસ પહેલાં એઠા પ્યાલામાં પડેલી જલેબી સામે ભૂખની આંખથી જોઈ રહ્યા હતા. કોઈની નજર ન હોય તો ઉઠાવી લેવાની તૈયારીમાં હતા. એટલામાં મારી નજર પડી ને ભાઈ ખસીને ચાલ્યા ગયા. આ અતૃપ્ત મંડળી જ્યારે મારા ઓરડામાં પીરસવાનું કામ કરે છે ત્યારે તેઓ ઝટ ઝટ પીરસે છે, વ્યવસ્થા રાખી દેખાડે છે, છોકરાઓને ઓરડામાં દાખલ કરવાનું કામ કરે છે, મારી સામે પ્રસન્ન દેખાય છે અને મને આજ્ઞાંકિત પણ દેખાય છે. આ બધું મને બેચેન બનાવે છે. આવી રીતે પીરસી કરાવીને તેઓ ખાવાની ઈચ્છા તૃપ્ત કરે છે, અર્થાત ઘરમાં ભૂખ્યા રહે છે તેનો બદલો આવી રીતે મેળવી લઈને કંઈક રાજી થાય છે. એ જોતાં મનને દુઃખ થાય છે. એટલા જ માટે તેઓ પીરસવા દોડે એમાં પ્રસન્ન રહે, મારું કહ્યું માને અને કેળવણીની દૃષ્ટિએ અર્થાત આંતરકારણે તેઓ પીરસવું, ગોઠવવું, હાથ જોવા, બેસાડવું વગેરે ન કરે, અંતરના વિકાસ માટે ન કરે પણ ખાવાની ચીજોની નજીક રહેવા માટે કરે, એમાં કેળવણી નથી, એમાં પ્રગતિ નથી, એમાં બધી જાતની હાનિ છે. આપણે આપણા બાળકોને ભૂખે મારવા નથી જ માગતા. કોઈની તેવી ઈચ્છા દુષ્ટ જ ગણાય, પરંતુ આપણે તેમને ઘણા જુદા જુદા કારણોથી ધરાઈને રાજી થાય તેમ હાશ ખાધું, પેટપૂરું ખાવા દેતા નથી એ વાત ખોટી નથી. આપણે તેને પેટપૂરું ખાવા નથી આપતા તેને લીધે જો બાળકમાં ભૂખલપણું આવે તો શી નવાઈ? ખરી રીતે બાળક ભૂખલ જન્મતું નથી. દરેક બાળકને ભૂખ લાગે છે. ભૂખ લાગે ત્યારે તેને ખાવું જ જોઈએ. ભૂખ ખાવા માટે જ લાગે છે. પરંતુ જો ભૂખને, સાચી ભૂખને યોગ્ય ખોરાક પૂરતો ખોરાક આપવાની ના પાડીએ, તેમાં આડે આવીએ તો ભૂખ કે જે તંદુરસ્ત માણસમાં હોવી જોઈએ અને જે જ્યારે નથી હોતી ત્યારે ઉલટી ચિંતા થાય છે તે જ ભૂખ વિકૃતિ પામીને ભૂખલપણાના રોગનું કારણ થઈ પડે છે. લાગે છે કે બાળકના ભૂખલપણા માટે આપણે પોતે જ જવાબદાર છીએ. બાળકો હરહંમેશા બહુ ખાતા નથી, આપણો એ વહેમ છે. તેમ તેઓ જાત જાતના તે નિત નવા ખાવાના જ માગ્યા કરે છે એમ પણ નથી, પરંતુ તેમને થોડી થોડી વિવિધતાભર્યો, ભૂખ શમે અને પોષણ મળે તેવો ને ધરાઈને ખવાય તેટલા ખોરાક મળે તો બાળકો પોતે જ પોતાના ખોરાક અને એનું માપ આપણને કહી આપશે. તેમને પોતાના જ અનુભવમાંથી ખબર પડશે કે આમ થાય માટે આ ન ખાવું જોઈએ વગેરે. આરોગ્યદાયક ખોરાકની પસંદગી આપણી પાસે રાખ્યા પછી બાળકની ખરી ભૂખને જો તૃપ્ત કરવાની તક આપ્યા કરશું તો બાળક જરૂર ભૂખલપણામાંથી બચશે. છેક નાના અણસમજણા બાળકોથી આ પ્રયોગ કરી શકીએ. બાળકો ભૂખલ ન થાય તેની વાત આપણા માબાપના હાથમાં છે. માબાપો બાળકને ખવડાવવા પીવરાવવામાં કાળજી લેશે તો ખૂબ ખાઈ જઈને માંદા પડવાના, એઠું ખાઈ જવાના, ખાઉ ખાઉ કરતાં ભૂખલપણાના તે એવા રોગમાંથી બાળકો અવશ્ય મુક્ત થશે.